ધોરણ પાવા માટે પોણે ઉપાડી ઉપાડીને થાકી ગયા. આ હવે કુંડીથી મૂલ હવે મૂલ શાંતિ થઈ જવાની છે. ગફુરજી ખાલી એલાર સિમેન્ટની થેલી લાવી એટલે આ તળિયું બોધાઈ જાય ને પછી કમ્પ્લીટ કરી નાખો. અને એક ફોરે ફોરે હોય કુંડી મેલાઈ ગયું એટલે ઢોરું આવે એટલે સીધું હોય પોણે પી નાખરું. મૂલ હવે શાંતિ કોણ? એટલે ગફુરજી, એ સિમેન્ટ ની થેલી લાવો, સિમેન્ટ. એ ગફુરજી, એટલે આ વાપરતા કેમ નહીં આ તો? ગફુરજી, એ સિમેન્ટ ની થેલી લાવો, પેલું તળિયું ભરવાનું છે, તળિયું. પણ શું ગોતો છો? બાઈક લઈને તો ગયા તા.
એટલે આ બાઈક નહીં ગુતો લે ગઈ.
તો
એટલે એક બાર નો કોક મોણો આવ્યો છે આપણા ગામમાં, મને તો ત્રણ ચાર આલી દીધી છે યાર.
કેને છોડી?
મને છોડી યાર.
તમે છોડી?
અલ્યા એવી છોડી છે ને, મને તો આમ સકર આવી જાય, વાત કરો છો યાર.
બાર ગોમનો તમે થાપ છોડી ગયો?
તાણે
અલ્યા ગફુરજી, તમે તો આપણું નાક વઢાઈ નાખે એવું કર્યું.
એટલે પણ કરવાનું શું એમ કેજો હવે
ગોમમાં જો માથા ભારે ઘર હોય તો ગફુરજી આપણું ઘર છે. એટલે ગફુરજી બહારના માણસો હોય ને આજકાલ નવી શેરનો છોકરા તમને મારી ગયા.
તો પછી યાર.
અલ્યા યાર, તમારે મારું નામ લેવાનું તો હું લેખાઈ એના ઘરાનો માણસ છું.
અલ્યા લે કઈ તમારું નામ લીધું તાણે તો બે વધારે છોડી છે
ચિયો પાછે આવા માથા ભારે કે મારો વિરોધી થયો
એમ તો કઉ છું હું. પણ કનાઈ આવ્યો ખબર નહીં, પણ આયા છો તો આપણા ગામમાં જ.
કે ના અહીંયા આવ્યો છે એ વાત કરો. શું નામ છે એનું? નામ લેવો એકવાર.
નોમે મને નહીં ખબર, પણ મારી વાત હોભળો, ઈરો આજ રાત રોકાવાનો જ છે. હા એટલે હું કામ કરો, આપણે બાઈક લઈને ગમમાં એને ગોતો,
એવું એમ નક્કી ખબર છે કે હીરો આપણા ગામમાં આવવાનો જ છે?
અરે રોકાવાનો જ છે.
એવું એમ ને?
હા ફાઇનલ મને ખબર, મને એને કીધું છે પાછું. હા ભાઈ અમે કીધું છે કે તમારામાં તાકાત હોય ને તો કે જેને લઈને આવવાને આવી જો.
એક વાર અરે મોણા હાથમાં આવી જાય તો ઓના બૈડા ફાટી જાય ને એવો મારવાનો છે. ઓનો બૈડો માર નહીં જીલે.
તમે હું કામ કરો, ધોકા ગોતો
ધોકો લાવો અસલ ને તાર્યું લાવો હળો તાણ આપણા ઘરમાંથી.
જો કાઢજો. તમે તો ધોકાય રાખતા નહીં યાર, ખરા ટાણે યાર. અને કે આપણું ઘર આમ લેકે હેલો જો
હડો, આજ તો એના બૈડા ફાટી જાય ના મારો તો મારું નામ લેખાય નહીં.
હેલો.
ગફુરજી, આજ તો તમને બહાર નો આવીને મોણો મારી ગયો છે ને, કાલ આપણા ગોમના મારશે, આપણા ગોમમાં આપણે આબરૂ નહીં રહેવા.
હા પણ લેકે એક વાતની મને ખબર ના પડી, તો તમે આટલું બધું બોલો છો કે હું ઓમ ને હું તેમ ને મારું નામ કોઈ ના લે, તો પેલા જોડે મેં તમારું નામ લીધું તો એને મને બે ત્રણ વધારે થાપું છોડી,
ચી વાત નહીં, ઈ મારો અંગત દુશ્મન લાગે છે. બાકી મેં ગોમમાં તો એકો એકને ભમાયા વગર નહીં મેલ્યા.
તો ત્યાંમાં તમારા નામથી મન ભમાયા કોને એની?
વાંધો નહીં, હડો એકદમ મને જોવા જો ઈચ્છ્યો છે બરાબર. પછી આની વાત છે.
પણ વાત કહો, આબરૂ જાય એવું ના કરતા. તું બૈડાના બે ના લાલ ના કરે, સારી વાત થઈ રહી.
આબરૂ ના જાય, બૈડો તો એનો લાલ થઈ જાય. એનો બૈડો માર ના ઝીલે ને એટલે ઘણા માર માર કર હેડ.
ચાલો.
ના કળ કર ના બળ કર એ કાળજ કરી જાય, હોમાં હોય ભલે ગમે એવા વણ વિચારે અડી જાય. એટલે એ તો બરોબર છે, પણ નેકળવાનું કીધું ને કણ. એટલે આ ફુરકીરાત નો ઝોપા રાખે. એટલે એટલે એ આરુક નેકળે એવું તો. અરે એ આ તો કેડી પોચરી કઈ નાખે એવો ઝોપો છે ભાઈ હો. એટલે ફુરકીરાજ ચમણ છે? એટલે ફુરકીરાજ, એટલે હગો આયા છે હગો. પંચાયતે ફોન ફરશે તારીખ આગા પાસી થાશે. એટલે ફુરકીરાજ, આ ફુરકીરાજ, એટલે ચમણી ગયા મહેમાન આયા છે મહેમાન.
આરો ઓ હગા આવરા.
એટલે એ ફુરકીરાજ રામ રામ, શાંતિ છે?
ઓ રોમ રોમ. હો શાંતિ, તમારે શાંતિ?
હા, આપણે મજા છે કોણ.
એવું એમ?
એટલે આપણે ભલા મોણા તમે તો ફોન ઉપાડતા નહીં.
એટલે આ ફોન ચાર્જિંગ પડ્યો તો,
એટલે છે ગામમાંથી બે કિલોમીટર થી હેડ તો આવ્યા બોલો.
એટલે આ ફોન કર્યો તો લેવા આવો તો.
એટલે તારે ફોન કર્યો પણ તમે ફોન ના ઉપાડ્યો.
ઓ બેહો બેહો, કોણી ભલે ઉભો.
આમ બીજું શાંતિ ને તમારે?
હો શાંતિ, તમારે કેવું છે?
હા, આપણે તો લીલા લહેર છે કોણ.
હે
હા, આપણે તો કોઈ કોઈ ખોટું જ નહીં. આપણે તો ભગવાને ખૂબ આલ્યું આપણે તો.
લ્યો તાર પાણી પીવો.
પોણ પોઈન્ટ ઢાઢા પાડતા હશો.
ઊભો ઊભો, થોડો ઢાઢો પાડું ને.
એ વાત સાચી, થાચી ના કરીને.
હા, આમ રિસ્કા બીજી નથી, સ્પેશિયલ ના કઈ નાખો.
એટલે હું ઓળખું તો છેટું છે.
હા
આ તો આ રિક્ષાવાળા ખોટા સો રૂપિયા જેવા
એ હાચી વાત. તમારી પાસે હોય સો રૂપિયા લે આટલા બના.
તાણે પછી એના કરતા મૂકું ડાયરેક્ટ હવે જતો હેડ તો કોણ
શું કરવા આયા હતા એટલે?
આયો તો ગંજમાં.
ગંજમાં આયા હતા?
ઓય ઓય, ભરાયો છે રાયડું.
ધોન ભરાય છે. ઓહો, શું ભાવ આવ્યો?
હજી ભાવ નહીં પડ્યો, હજી હરાજી નહીં પડી કે મૂકું લાવ દાદા ભૂખી રાત ના કરે.
હા, તો રોટલા ખાઈને આવ્યા છો?
રોટલા રોટલા ખાઈને આવ્યો.
હે નક બનાવી કહેતા હોય તો
હવ ના ના, મારા કલાક બે અમે રોટલા બનાવવા હતા.
કલાક જ દેવું છે એમ? ઓ
હવ આ તો લાવ કીધું ભેગો થતા આવું. ઘણા દાડા થઈ ગયા હતા, મુક હમણાં ગયો ને જાતા આવરો.
હાચી વાત. સારું કરી આવ્યા પાછા તમે.
એટલે અમે મૂકો લાગતો છે છેટું છે આપણે ગંજ તો આવ્યો કે તારા પાસે શું કે તમારા બીજા ઘરના બધા ચમ છે?
હવે ગંધ આવ્યો. બસ મજા ઘરના સાર લેવા જાય બધે.
સાઈડ લેવા જાય છે એમ ને.
હોવે
અને વસમાં કે કોઈ પગ ભાજે તો તમારે ડોશીનો.
એટલે ઓ પગ ભાજ્યો તો પેલા સાર લેવા જાય ને એ લપટી ગયો તો.
હા, એટલે પણ ભલા મારા તમારે સાઈડ લેવા ના મળે, તમારે જવું ના પડે
એટલે પણ મૂચો સાર લેવા જાતો હશું.
તો ઢોરા રાખાય ને તમારે વેચી મારે ઢોરા તમારે.
એટલે ઢોરો તો જોવે, પગાર આવે એટલે ઢોરો જોવે આપણે.
પછી એમને એમાં ડોશીનો પગ ના ભગાડે. ચલો પગાર તમારે આવે છે.
મહિને આવે કોણ દસ બાર હજાર રૂપિયા.
આ તો પગનો હિતે જતો ખર્ચો ત્યાં પરવા છે ડોશી પગનો.
એટલે થયો પણ આ તો હેડ્યું જાય, વધારો આવે એટલે એમાં બધું નીકળી જાય કોણ.
આવી વાત તમારી હાસી.
હા
મારે કોણ રાયડાના આવશે લગભગ એસી નેવું હજાર રૂપિયા આવશે.
ઓહો, તો તો સારું કહેવાય.
મજૂરી કરે તો ભલા માણસ બધું સારું જ છે તાણે
ના ના સાચી વાત. અમારે કોને એડા વાયા છે, એના જીરું વાયું છે ને બધું વાયું છે.
એમ ને.
હોવે જીરું સારું હશે, તમે જોવા તો આમ એક નંબર ઊભું છે પાછું.
ના હા, જીરું સારું છે એમ.
હોવે
અમે તો વાય તો પણ બગડી ગયું કોણ.
એટલે પણ દવા છોટવી પડે તમારે.
એટલે દવા તો ખૂબ નાખી હતી પણ બગડી ગયું.
હા તો ઉધઈ આવી છે તો શું આવે?
ઉજે એટલે જીરા ના આવે. આ નહીં પેલું શું કહેવાય ચરમી આવી ગઈ હતી.
ચરમી. હોવે હોવે મારે ચેક કરું દાડી વહેલો ઉઠીને હું.
અમે તો બધા જીરા વાયા છે. અમે તો કોઈ બટાકા વાવવાનું કોઈ સક્રિય વાવવાનું એવું બધું અમારે તો થાય.
હે
ઓનું વળી ગાજરા વાયા તો વળી સાઠ હજારના ગાજરા થયા છે.
એવું એમ? તો ગાજરામાં તો પોકાડે જ નહીં તમે.
કોઈ ના એટલે નહીં,
એટલે પણ ભલામણ અમને તો પોકાડવો પડે કે નહીં?
ભાવ સારો હતો કે બાર બાર ભરાઈ ગીધા છે.
હા. ઓહો,
કોઈ રગવાલા કોઈ ના આલ્યું નહીં. તો સાહેબ આ મેલો હારો હડાવ સાહેબ, મારે હેડું છે પણ મારે મોડું થાય રહ્યું છે.
એવું એમ? એડું છે એટલે પણ સામે લાઈ જોડે હું જોઉં.
ઓય સા મેલ તો સા મેલ તો મોડું થાય રહ્યું છે.
ઉભા રહો, ઉભા.
ભલા હમણાં તમે તો વાત નથી ઊંચા જ આવતા નહીં કોણ. ભૂરકિયા તમે ભેહાન ચમ કોઈ નાખતા નહીં? શું આવે? હા, હુકાઈ ગઈ છે લે.
એટલે સાહેબ તો ઘણી નાખે છે.
હે એટલે પણ હા કે આવતા ના આવે બધું કે બાપા હા જેવું ડુંગળી પડી ગઈ છે કો.
હોવે, એટલે તો હમે એવી છે.
હે હા, લોસા માર્યા છે. એ પુરકીરાજ, તો સા મિલ્યો કે નહીં મિલ્યો?
હા, એટલે હગા દૂધ મનારી પીજી છે.
હે સારું, કશું વાંધો નહીં, હું હવે હાડું.
હોવે. હા, એટલે બેહવું નહીં
ના ના, હવે અમારે શું પેલું હરાજી પાસે આવી જાય હમણાં તરત.
એવું એમ?
હોવે હો હું હો હું હેડું.
તો હા, રોડો તો આવજો હો, આવજો.
એ સારું, રામ રામ.
એ રોમ રોમ.
એ તો હું ફોન કરું પહોંચીને.
એવું એમ? તો ફોન કરજો મને પાછો.
હોવે અને આ રોડ તો રાજે હેરે એમ ને?
આવે છે હાઈવે સુધી. હોવે.
સારું, વાંધો નહીં, પહોંચીને ફોન કરું.
એ હારું, આવજો હો.
એ સારું સારું.
એ હા.
લોસો માર્યો, લોસો માર્યો, પાછા આયા લ્યા. લ્યા પારે લ્યા મરે ગયા કોણ લ્યા તારે. એટલે આ તો હોય જ ઓલ્યા છે.
લે કઈ એ હાલ હતો ને ઈરો ઈરો.
હા, હીરો છે ને બના રાતા સોળ કરી નાખું.
પણ હું શું કહું, મારી વાત સાંભળો. હાલ મહેમાન છે જ નહીં તુર્કીના, એટલે શાંતિ રાખજો.
હા, એ મહેમાન મહેમાન આપણે કોઈ ના જોવાનું હોય.
લે ફુરકીરાજ, એ ફુરકીરાજ, શું કરવાનું?
હા, એટલે કેમ પાછા આવ્યા તમે?
હે એટલે મોડ કો આ તો રાત રહીને જ તમે નતા રાત રહ્યો રાત રહ્યો, આ તો રાત રહીને કીધું.
હા, હોય રે. એટલે પણ રાતે મારે પોણી વળતું જ પાછું. હા,
હે એટલે પોણે વાંધો ને, આપણે બે ત્રણ ભેગું વાળ છે આપણે.
એવું એમ ને?
હો
હા, તો બે વાળો થાય.
તુર્કીરાજ
ઓહો, ગફુરજી
આ મોસા કીધું આ
હવ
આવરા આવરા આવરા.
શું કહો, શાંતિ?
આવો લે ભાઈ, આવરા, બેહો બેહો.
હોવા આયા
મહેમાન લાગે.
મહેમાન છે. અને આ બધું શું છે? ધોકા લાકડીઓ ને એવું એમ?
આ એક કૂતરું અડકાઈ ગયું છે. ઓય
હોવા
તો કૂતરાને તો મારવું પડે પાછું.
અમે ગોતતરા પણ હાથમાં આવતા આવતા રહી ગયું.
હો, બેહો બેહો.
ઓય
ઓહો, હગા બેહો તમે. બરો મોસો લાવ બીજો, પેલી મગા પડ્યો બરો.
કીધું
ના ના, ચાલશે ચાલશે, અમારે તો કઈ બેહવું નહીં.
હે,
હવ
મહેમાન છે.
મહેમાન છે અમારે.
ઓય
ઓહો હો, આવરા
રામ રામ.
બેહો એક બાજુ મહેમાન, બે હાથ કરી એમ.
બેહો બેહો.
હું તો બેઠો તો ચાર નહીં.
એ કૂતરું અડકાઈ છે શેખ ખેતરમાં મારવા ગયા,
હવ
હા,
કેટલા ઠકાણા ગોતી કૂતરું જડતું નહીં.
હા, ખાલી
પણ કૂતરા તો માર્યા વગર ના રહેતા પાછા.
બેહો કે
હાથમાં આવે ને હાથમાં.
બેહો બેહો.
બેહો, વાંધો નહીં, બેહો બેહો બેહો.
એટલે મહેમાન તમે છો, તમારે બેહવું પડે. એટલે બેહો.
કૂતરાના હાથ ને પગ બે ભાજી નાખવાના છે.
હા, એટલે બેહો કે કોઈ.
ના ના, બે બે બેહો તમે
ના ના,
ના,
મહેમાન ને બેહારો.
કૂતરું માર્યા વગર તો અમને હવે ઝપટ નહીં થાય.
બેહો બેહો મહેમાન.
બીજી વાત છોડો. હવે
ગફુરજી બેહો કે.
પણ હગા બેહો તો ખરે, કૂતરું તો મારશે, ભેગા થઈને મારશે, આપણે વાંધો નહીં.
હા
સાંભળ્યો?
કૂતરા કૂતરાને મારવા તો અમે બે જણા કાફી છે, બે ભાઈ કાફી છે.
હા, ખાલી કે વખત કૂતરું હાથમાં આવી જાય ને ફુરકીરાજ, તો તમે વાત છોડી મેલો ખાલી.
હા, લ્યો પાણી પીઓ, ઢાઢા પડો થોડાક.
એટલે હડકાયું કૂતરું છે, હડકાયું.
પોણી મારો તમે તારા ગફુરજી પી નાખો રો. હું પોણી જ્યારે પીશ ને જ્યારે હું આ કૂતરાને મારીશ તાણે જ
કૂતરું તો હાથમાં આવી જાય ઘડીક, તમે બેહો.
મારા ભાઈ ઉપર હાથ ઉપાડે. એક વાર તું આ દરવાજાની બહાર પગ મેલ, તારો પગ ના વાઢી નાખો તો મારું નામ લેખાય નહીં.
એ પુરકીરાજ, કીધું રોટલા બનાવો આપણે ખાઈ જતા ખેતરમાં.
હા, રોટલા તો બનાવી જોડો ને તમે. હા,
એટલે ગઈ હું શું કહું, લેડો ફુરકીરાજ તમે નીકળા.
હા હા,
ના ના, મારે કૂતરાને ગોતવું પડશે.
બેહો નહીં, ચાપણી કરો. એવું એમ?
હોય તાણ લેડો લે ગઈ.
અને કૂતરું પાછું એકદમ સકુર છે,
હા
હા,
ગમે એ હંતે જાય. હડકાઈ કૂતરું હોય ને જેને હડકવા હાલ્યો હોય ને એ ગમે એ પહેરી
હોય હોય,
હા,
જાય.
એ હાચી વાત, ગમે એ પેઈ જાય રહ્યું પાછું.
તાણે
એને બરાબર નું ઓતરી ચારે ગોર ને પસ મરાય.
તમે આ આ બાજુ ધોર રાખજો પાછા.
હા, એ હાચી વાત. ના વરાશી તમને ફોન કરવું આવે એટલે.
હા, લેડો લે ગઈ.
બેહો અમે.
અને ફુરકીરાજ હડકાઈ કૂતરું રહ્યું ને એ છેતરીને ઘા કરે, એની ખૂબ ખડક રાખે, બરાબર?
હા હા, એ હાચી વાત. વો વો,
અને પાછી હગા પેલે કહેવાતો નહીં કે કુવામાં પડવું હારું, પણ હડકાય કૂતરું ના કરડે.
થયું. હા,
હા, લેડો અમે જાઓ ફુરકી હેડો.
એ આવજો.
લેડો લે ગઈ.
અને હડકાયું કૂતરું રહ્યું કે નહીં એ અમારા આખા ગામમાં અમારા ઘર અમે કોઈ દાડો ઊંચી નજર ના કરે. અને કૂતરું હડકાઈ રહ્યું, આ ગફુરજીને બટકું ભરી ગયું.
એ હાચી વાત.
મને કહ્યું છે
તો પાછા અબડ્યો
હા, તમને કાઢ્યું છે એમ?
ઉવે તાણે.
ઓહો,
તો હગા અંજીસર લેવડાવજો પાછા.
ના, અમે હેલે દવાખાને જ જશે.
હા,
અંજીસર તો હડકાયું કૂતરું મારી અને એને ભેગું લઈ જાય, પછી અંજીસર લાવવાનું છે.
લેડો અમે જા.
એ આવજો.
એ હા, લેડો લે ગઈ
અમારા ગામમાં દેખાતો નહીં, નકે વળતો તું આ દુનિયામાં નહીં દેખાય, રાખજે પા. મારો ફુરકીરાજ
ફુરકી
હા, એ આવજો.
મહેમાનને હાસવજો, રોટલા બીજા અસલ ખવડાવજો, અને ના હોય ને તો ગુંદ બોજીને ખવડાવો,
હા,
ઉવે
રેડી રેડી.
સમજ્યા કે નહીં?
એ હા,
એટલે થોડાક શું હમા થયો એમ ટેકામાં આવે.
હા, ટેકામાં આવે, શરીરના વાધા ના દુખે.
ના ના, હમણાં રોટલા બનાવું એને.
ઓવે, અને આ તો પાછી ખબર છે આ શું છે?
હા, એ હાચી વાત.
શિયાળો. શિયાળામાં ગુંદ હોય, મેથીના લાડવા હોય.
ના ના, હમણાં ગોટા ને બધું બનાવું એના માટે.
ના ના, ગોટા જ નકામા પડે.
ગોટા તો ફોરા પડે.
ઓય, ગુંદ ખવડાવો ગુંદ.
હા, ગોટાથી કોઈ દાડા નહીં વળે, એને ગુંદ ખવડાવો.
હા બરાબર.
હા, તો ગુંદ બનાવડો ને હગો રે.
તાપ કરો થોડા ફૂટે ટાઈટ પડે છે, તાપ કર દો.
એ તાપે કરું પેલા હમણાં શું લેડો ને
ઓ હવે એટલે શું ઢાઢના ઠરી ના જાય.
એ આશીર્વાદ. એ ના ના ઓર રાખું, હમણાં ઓય જ બેઠો છું હું.
ઓ અને બા વર રાખી રાખજો બા મહેમાન ને. હા હા, સમજો પાછા.
મહેમાન ના જબર ખાતરી કરું.
હા મહેમાન, હા શું હું જાજો પાછા.
હા
એ હારું હારું હગા,
હો,
અને આટલો દાડો હાથમાં કે નહીં
એ હારું.
હા,
એટલે હડકાયું કૂતરું ને મારવાનું છે એ નક્કી જ છે.
એ ફાઇનલ છે.
ના ના કૂતરું તો મારી નાખશું તો પાછું.
હા, એને છોડવાનું તો આજ નહીં જ, ગમે તેમ થાય.
ના ના,
લડો.
બે પગ ભાજી નાખવું રાખો.
ચેવો હલવાય છે, ચેવો હલવાય છે, એટલે મના કરતા તો ના આવત તો હારું હતું. એ ફુરકીરાજ, હસુક નો પોણી છે આપણે.
હા હાસનું પોણી છે.
હા તો વાંધો નહીં, રોટલા ખાઈને આપણે બે દાડા હતા. હું પાછો ઘરે એકલો નહીં હુઈ રહ્યો, મને કૂતરાની બીક લાગે છે.
હોવે એ પણ કૂતરાને તો બે ભાઈ મારી નાખશે. અમારા ગામમાં બે ભાઈ માથા ભારે છે પાછા.
એમ
હોવે કોઈને ગોઠતા નહીં મારા ઓળશે.
બરોબર નો હલવાયો છે
આ તો હમણાં જો ફોજ પડતા પડતા તો કૂતરું પટાઈ નાખશે પાછા.
એવું છે.
હોવે આખા ગામમાં કોઈ એનું નોમ નહીં લેતું.
તો વાંધો નહીં, તમે હડતો ખાવાનું કરો, આપણે બે દાડા તારા પોણી.
હા હળો તો હું ખાવાનું કોઈક ઉતવાળ કરાવું.
હું ઘરે એકલો નહીં હુઈ રહ્યો પાછો, મને પાછી હડકાયા કૂતરાની બીક જબર લાગે છે.
એવું એમ?
ઓય મને તો ટાઈટ તમે તાપ કરજો તો હું આવું છું.
હળો હું તાપ કરું ભરો.
એટલે આ ચેવા લોસા માર્યા છે. અરે બે ત્રણ જાય તો મુડે નીકળી જવું છે. આપણા ગામમાં રાત રહેવાનું થતું નહીં, ન કરે હાડકા ભાજી નાખશે લે મારા. અરે હેડે છે બાઈક લઈને જેવા હેડે ને એવા મારે નીકળી જવું, રોટલા ખાવા મારે નહીં રહેવું હોય. હા હા હેડે પર હો, હવે હવે નીકળી જવું છે, ઊભું નહીં રહેવું આપણે. અરે ફુરકીરાજ, હું જવું રહ્યો છું હવે.
હા લે હગા, લે આ હગો ઘડીક જોય છે ને આવે છે ને ઘડીક બેસે છે ને ઘડીક ઊભા થાય છે ને, લે સે શું હોય એને? મારે જવું પડશે ચેડી.
હા હવે ગયા. હા જતા રહ્યા લાગે કોણ નહીં કે કૂતરું મારવા જેલા હતા. હે કાલે કડા તો હવે વગર રોજ નહીં પાછા આવ્યા નહીં, જતા રહ્યા લાગે નહીં.
વો વો જતા રહ્યા.
બે જણા હતા પાછા
વો વો કોને જતા રહ્યા?
નહીં, નકે રે કૂતરું મારવા જ જેલા છે પાછા.
બે બે જતા રહ્યા નહીં ઊભી વાટે તો તારે કૂતરું હાથમાં નહીં આવ્યું, પણ કૂતરું મને લાગે છે હેડ્યું હેડ્યું એના હાથમાં આવી ગયું એવું.
મને એવું લાગેલું છે કોણ
નકે રે કૂતરો ચેડ જ જેલા, ગામમાં જેલા પાછા લાગે નહીં.
ના ના કૂતરું દી એના ચેડે ચેડે આવ્યું, જીદ્દું એને ભેટું થાત
તમારા ગામમાં કૂતરું અડકાયું તો નહીં મહેમાન?
વો થયું તું ને તાર.
જબર.
એટલે હગા મારી ભૂલ થઈ ગઈ છે હગા.
લે ગફુજી,
એટલે પણ હગા ભૂલ થઈ ગઈ મારી.
ના ના, વરે તું વરે
એટલે હવે નહીં બોલો, આવું નામ લીધું તમારું પૈસા. એ હગા, એટલે હગા નામ નહીં લ્યો કોઈ દાડો. એટલે હગા ઓ બાપરે, એ હગા આ બાપરે, એ હગા પણ એ પૈસા.
વરે તું. પકડો પકડો લે કે
એ હગા, એ હગા,
આ ખરો.
લે ખાઈ લે ખાઈ લે ખાઈ લે લે ખાઈ.
અલા બસ, અલા હગા, અલા હગા બસ,
એટલે મારા હાથ એટલે લેખાઈ ઉભા, એટલે લેખાઈ ઉભા
એ એ ફુરકીરાજ છોડાવો કે લ્યા?
મારો મારે અડકાઈ કૂતરું છે મારો.
રહો, એટલે લેખાઈ, એ એટલે લેખાઈ, એટલે ગફુરજી સમજાવો કે
અરે અરે બાપા રે,
શું સમજાવો?
એટલે પણ મારા હકો છે.
એટલે તમારા હગાને પેલા સમજાવો, શું કર્યું પૂછી જુઓ તમે.
કેમ શું થયું પણ? એટલે શું થયું હગા?
અલે મારા પગ ભાજી ના છે આગા.
એટલે લેખાઈ પણ મહેમાન ને તો ના મરાય.
એ
પણ પૂછી જુઓ મહેમાનને કનો ઓખ છે.
એ
એટલે મહેમાન શું થયું તમારે બોલો કે?
એટલે એમાં એવું હતું ને ફુરકીરાજ,
હા હા બોલો
એને કોઈ નહીં કેવો વાત તો અમારા ગફુરજી કયો હભળો એની વાત.
ગફુરજી બોલો.
એમાં શું તો ખબર છે, હું જયારે ફુરકી બાઈક લઈને આવતો હતો ને ત્યારે તમારા હગો રહ્યા ને, અરે ખસકી ડુઆ
હા
તને ખબર નહીં પડતી લ્યા, પાડતો નહીં લ્યા.
એ તારા બાઈ શું કટકા ઠાર્યા છે આમ પૈસા પડ્યા થાતો આમ.
એટલે પૈસા પડ્યા એમ શું કટકટ આવે એટલે ખબર નહીં પડતી.
ઉભા બાઈક સાઈડમાં કરા દે મને.
એટલે દેખાતો નહીં લ્યા તને ભાઈ.
પણ તું સાઈડમાં નતો રહી ગયા તો હું એમ કહું છું.
એટલે હું તો સાઈડમાં હતો, આ બ્રેક નહીં મારી ગયો તો એટલે નવાઈ નો બાઈક લઈને ભાઈ તું નીકળ્યો લ્યા.
વાત કરે છે ઓળખે મને તું શું નવાઈ લો?
એ ઓળખે એટલે તેમ ઓળખે એટલે શું કહેતો ભાઈ?
તું ક્યાં ગામ એમ કે છે મને પેલા તો દાદાગીરી ચમ કરે મારા ગામમાં આવીને?
એટલે હું તો શું ગમે એ ગોમ નો રહ્યો. અરે તું છે ને ગરમી કરે ભાઈ?
અરે પણ તું સાઈડમાં નહીં રહી ગયા તો હું એમ કહું છું.
એટલે હું તો સાઈડમાં હતો પણ તારે બ્રેક મારવી પડે કે ભલા મોણા?
તું ક્યાં ગામ એમ કે છે પેલા?
એટલે હું જે ગોમ નો ગોમ તારે શું લેવા દેવા કે? હે ગરમી ના કરતો એમ કહી દઉં પાછો.
ચમ શું લેવા જવા એટલે એમ કે શું કરીશ પાછો?
એટલે વાપરતું નહીં, વાપરતું નહીં, મૂકો વાપરતો નહીં તું. ગરમીની વાત કર, ગરમીની વાત કર, ગરમીની વાત કરે છે.
તું ક્યાં ગામ એમ કે છે મને?
એટલે હું જે ગોમ નો છું ને હજી તને ખબર જ નહીં પાછી, તને કહી દઉં પાછો હોય એમ પાછું કોઈ સેચીન નહીં વાયું.
જોવાનો છે તું? તું હોય રહેવાનો છે ને?
એટલે આજની રાત હું એકડ જ છું તો તારા તારા થાય કઈ નાખી જા હો.
હા તો તું રે, હું આવું જ, હું આવું તરત પાછો. તું હવે રે.
હા તું આ ગામમાં જ છું હું, હા તારા ગામમાં જ છું પાછો હો.
હા હા તું રે, તું નીકળે, તું રે હમણાં, હું આવું છું તરત હમણાં.
હા લે કર
તું રહી ગયા છે કે નહીં હમણાં ગામમાં?
લે જાવ જાવ જા તો ના એ આ વળી ગયું. એટલે ભાતો આ તો એ નહીં પણ નોમ મારું હાલે છે. આ ગામમાં તું તારે થાય ને કઈ નાખી દે હો. આ ગામમાં જ છું હું, તું તારા થાય કઈ ના જાય.
એટલે ઓક તો કોને તમારા છે તારા?
એટલે ફુરકી હું તો ખાલા દહણી નોટ લેવા ખાલા નમ્યો તો એમાં તો એને ચીરે બાઈક અડાડી પૂરું.
એટલે પણ દસની નોટ હાર તો આટલું પેલું કરાય.
આ ફુરકીરાજ આ તો તમારો હગો નીકળ્યો ન કે ઓના હાડકા હાથમાં ના આવે.
હા હા ના ના એવું ના કરાય, આ તો મહેમાન કેવો યાર, આપણે મહેમાન નું આસવું પડે.
અને તમને જી ને ખબર કે આ ગફુરજીના અને લેખાઈના ઘરોમાં કોઈ તાકવાની તાકાત નહીં.
હા કોને અમારા ગામમાં બે માથા ભારે કરશે અરે પાછો.
એટલે પણ મને તો ખબર હતી ફુરકીરાજ યાર.
જોયો ગફુરજી, આપણા ગામમાં ચેવી વાતો થઈ છે અને તમે યાર માર ખાઈને આવો ગામમાં સાવે સાવા કરી નાખશો, હોમે છોડવાનું રાખો.
ઈ વાત હાસી, પણ
એટલે પણ એમાં ફુરકીરાજ
હાસી વાત છે.
હા
મેં તો ખાલી બે થાપુ છોડી દીધું હોય અને વાયર મને હુદવડ ને ધોકા છોડી છોડી યાર.
એટલે પણ કોને તમારે ફોન રાખવું પડે, બાર ગામ છે ને તો થોડું આવું પાવર ના રખાય પાછો.
અમારે તો ઘરથી જવાબ શું આલવાનો યાર?
બાર ગામમાં નહીં, ગામમાં વગર વેતનો પાવર ના કરાય, નકા લેખાઈ અને આ ગફુરજી જેવા ગામમાં પડ્યા જ હોય.
ના એમ તો આગળ અમારા ગામમાં અમે પાછા મારે ભારે જ છે પાછા એમ તો.
ના હાસી વાત છે.
હોય તો જોયા.
લ્યો હગા તારા હવે ઘરે આડો રોટલા બીજા બનાવું.
રોટલા તો ખાવા જ પડશે ને, પણ ઘરે અસોડિયો પડ્યો કે નહીં પડ્યો?
પડ્યો છે સળિયો.
અસોડિયો ભરવો પડશે.
અને ફુરકીરાજ, અમે કહેતા નતા કે ગુંદ બોધીને રાખો?
હા, એ આજે તમે કીધું તું
હે, એ અડકાયું કૂતરું બીજું નહીં, એ એ આ તમારો હગો અડકાયો છે તો.
એ આર્યો જ.
એવું એમ?
ઓય.
આ તો હગા વાપલ્યો હગા, આ તો હું છેતરે છે ને કે મારે તો પાસે હું નાખો.
લો તો હું રોટલા બીજા કરું એના.
અરે અરે બાપા,
હવે તું આ ફુરકીરાજ નો અને અમારા ગોમનો હગો પડે છે ભાઈ.
વાપલ્યો ફુરકીરાજ, આપણામાં પોસ ના હોય ને તો બાસવા ના જવરાય પાછું હો.
હા હા.